શ્રીમદ ભાગવત 8મો સ્કંધ 2 Adhyay. ગ્રાહ દ્વારા ગજેન્દ્રનું પકડાવું. શ્રી શુકયુવાચ આસીદ ગિરિવરો રાજમ સ્ત્રીકૂટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃતઃ શ્રીમાન યોજનાયુતમુચ્છ્રિત. પરીક્ષિત, ક્ષીરસાગરમાં ત્રિકૂટ નામનો એક પ્રસિદ્ધ પર્વત છે. એ પર્વત હતો એના 10,000 યોજન ઊંચો એવો પર્વત. એની ચારે તરફ લંબાઈ પહોળાઈ એટલી જ હતી. એના રજત, લોહ, સુવર્ણના 3 શિખરથી શોભતી, સમુદ્ર દિશા અને આકાશને ઝગમગતા કરતા. બીજા પર્વતો હતા એ એના જેવા જ હતા, શોભામાં અભિવૃદ્ધિ કરતા. એ ત્રિકૂટ પર્વત ઝરણાઓના કલકલ ધ્વનિથી ગુંજતો રહેતો. ચારે બાજુ સમુદ્રના મોજા આવીને એ પર્વતના નીચલા ભાગ સાથે અથડાતા અને એવું લાગતું કે જાણે પર્વતરાજના પગ પખાડી રહ્યા હોય. એ પર્વતના પન્નાના નીલા પથ્થરોથી ત્યાંની ભૂમિ એવી શામળી થઈ ગઈ હતી અને એના ઉપર હરીભરી ધરો છવાઈ ગઈ હતી. સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, નાગો, કિન્નરો, અપસરા બધા અહીંયા વિહારતા અને એના સંગીતના ધ્વનિથી બધી દિશાઓ, ચારેકોર ગુફાઓ, એમાં એ ધ્વનિ ગુંજતો રહેતો. એની તળેટીમાં જાત જાતના જંગલી પશુઓ રહેતા, સુંદર પક્ષીઓ રહેતા, બધા કલરવ કરતા. તેમાં દેવાંગનાઓ સ્નાન કરતી. એનું પાણી અત્યંત સુગંધિત થઈ જતું અને સૌરભ લઈને શીતળ પવન ત્યાંથી વહેતો.
એ પર્વતની તળેટીમાં ભગવાનના પ્રેમી મહાત્મા વરુણ ભગવાનનો એક ઉદ્યાન હતો, બગીચો. એનું નામ હતું ઋતુમાન. એમાં દેવાંગનાઓ ક્રીડા કરતી. ચો તરફ ફળ ફૂલથી દિવ્ય વૃક્ષો શોભતા, ઘણી જાતના વૃક્ષો હતા. એ પર્વતના ઘોર જંગલમાં ઘણી બધી હાથણીઓ સાથે એક ગજેન્દ્ર રહેતો. હાથી, એ મોટા મોટા શક્તિશાળી હાથીઓનો સરદાર. એક દી પોતાની હાથણી સાથે કાંટાળા, કીચક, વાંસ, નેતર વગેરે ઝાડીઓને રગ તોડતો રગ તોડતો ગંધથી જ સિંહ, હાથી, વાઘ, ગેંડા વગેરે હિંસક પશુઓ, સર્પો તથા ચિત્તા, ગોગરા અને બે જીવતા રહ્યા. આ ઘટના જોઈને તો દેવતાઓ આશ્ચર્ય પામી ગયા. વારંવાર ઘણા દિવસ સુધી આવી રીતે પાણીમાં ખેંચાઈ જવાથી ગજેન્દ્રનું શરીર છે શિથિલ પડી ગયું. હવે તો શરીરમાં બળ ન રહ્યું, ન તો શરીરમાં હિંમત રહી, શરીરે ક્ષીણ થઈ ગયું. ગ્રાહ તો જળચર, મગર છે પાણીમાં રહ્યા, એટલે એનું બળ ક્ષીણ થવાને બદલે વધતું જતું હતું. અને ઘણા ઉત્સાહથી બળ લગાડીને ગજેન્દ્રને ખેંચવા લાગ્યો છે. દેહાભિમાની ગજેન્દ્ર છે એ આવી રીતે પ્રાણના સંકટમાં આવી ગયો. પોતાને છોડવા માટે સર્વથા અસમર્થ બની ગયો. ઘણા સમય સુધી છુટકારો મેળવવા માટે ઉપાયનો વિચાર કરે છે અને આખરે ઉપાય એકે મળ્યો નહીં. ત્યારે વિચારે છે કે આ ગ્રાહ છે ને એ વિધાતાનો જ ફંદો છે અને એમાં ફસાઈને હું આતુર થઈ રહ્યો છું. મેં મારી બધી શક્તિ કામે લગાડી, આ બધાય મારી બરાબરીના હાથીઓ એ બધાય મને આ સંકટમાંથી ઉગારી શક્યા નથી, તો પછી આ બિચારી હાથણીઓ મને કેવી રીતે છોડાવી શકે?
બસ હવે તો હું સમગ્ર વિશ્વના એકમાત્ર આશ્રય ભગવાન છે એનું શરણ લઉં. કાળ બહુ બળવાન છે. એ સાપની જેમ પ્રચંડ વેગથી બધાને ગળી જવા માટે ધસતો જ રહે છે. એનાથી અત્યંત ભયભીત થઈને જે કોઈ ભગવાનના શરણે જાય છે તેને એ પ્રભુ જરૂર અપનાવી લે છે, બચાવી લે છે. એનાથી ભયભીત થઈને મૃત્યુ પણ પોતાનું કામ કરવા માટે દોડતું હોય છે. એ પ્રભુ સૌના આશ્રય છે, હું એનું શરણું લઉં છું. ગજેન્દ્રએ પ્રભુનું શરણ લીધું. નમામિ મે જ્ઞાતય આતુરમ ગજા કુતઃ કરિણ્ય પ્રભવંતિ મોચ્યુતમ. ગ્રાહેણ પાશેન વિદ્યાતુરાવૃત્તો પ્યહં ચ તમ યામિ પરમ પરાયણમ. ય કશ્ચનેશો બલિનોऽन्तકોરગાત પ્રચંડ વેગાદભિધાવતો ભૃશમ ભીતમ પ્રપન્નમ પરિપાતિ યદ્ભયા મૃત્યુ પ્રધાવત્યચરણમ તમીમહી. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાं સંહિતાયામ અષ્ટમસ્કંધે મન્વંતરાનુવર્ણે ગજેન્દ્રોપાખ્યાને દ્વિતીયોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.